મિત્રોને કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે 12, એટલે કે 12:15 જેવું થઈ ગયું છે. અને આપણે આગળના વ્લોગમાં જોઈએ એ પ્રમાણે ગઈ રાતે તો આપણે બાજુમાંથી લાઇટ લીધેલી હતી અને અત્યારે એની કાર્યવાહી કરી નાખી છે. એટલે હવે થોડીક જ વારમાં લગભગ સર્વિસ બદલાવા આવશે. એટલે બધું ટૂંકમાં રાત્રે છે ને પ્રોબ્લેમ આવે, કારણ કે રાતે નીંદર ન આવે પંખા વગર, એટલે એ બધું તો ટૂંકમાં કરવું પડે એમ જ હતું. એટલે બાજુમાંથી લાઇટ લઈ લીધી હતી. અને અત્યારે તો જો કે દિવસે ન હોય એટલે વાંધો ન આવે, અને દિવસે તો કહેવાય બીજો કાંઈ પ્રોબ્લેમ આવે નહીં, પંખાની કેટલી કંઈ જરૂર પડે નહીં. ને અત્યારે વાતાવરણ છે ને એકદમ મસ્તનું ઠંડુ છે, કારણ કે વરસાદ પણ થોડો થોડો પડે છે. અત્યારે ઝરમર ઝરમર વરસાદ આવે છે અને ઠંડુ વાતાવરણ છે, પવન એ છે મસ્તનો. થોડીક વાર પહેલાં છાંટા સારા એવા આવી ગયા અને અત્યારે પાછા ઝરમર ઝરમર આવે છે. તો કેવો મસ્તનો પવન છે ઠંડો. એટલે હવે લાઇટ આવે ને તો બધું કામ થાય, કારણ કે ફ્રીજ ને બધુંય એટલે બધી ટોટલી વસ્તુ અત્યારે બંધ છે આપણી. એટલે હવે લાઇટની સર્વિસ બદલી જાય એટલે બધું કન્ટિન્યુ પાછું રૂટીનમાં આવે. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. જોરદાર મિત્રો અત્યારે વરસાદ આવે છે ભાઈ, પાણી પાણી કરી દીધા. જોરદાર એટલે જોરદાર વરસાદ આવે. જો દંદુડો ચાલુ થઈ ગયા, એટલો વરસાદ આવે અત્યારે. મિત્રો વરસાદ આવી ગયો છે ને આપણે જવું છે ગામમાં. અત્યારે તો નથી આવતો, થોડા થોડા છાંટા હમણાં આવતા હતા. થોડીક વાર પહેલાં તો સારામાં સારું રેડું આવી ગયું હતું. ચાલો જઈ આવીએ, નથી આવતો તો. ચશ્મા બદલાવાના હતા એટલા માટે ગયો હતો અને અત્યારે ઉપર આવી ગયા છે અને વિડીયો અપલોડ કરવાનું ભૂલાઈ જ જાત. યાદ આવી ગયું તો વિડીયો અપલોડ કરી દઈએ અને ના જોઈએ તો જોઈ લેજો તમે પણ. અને વરસાદી માહોલ છે ને એકદમ મસ્ત બની ગયો છે, ખાલી આવતો જ નથી. બાકી વાદળા ને એવું બધું છે ને સવારનું છે, તડકો સવારે હતો, અત્યારે તડકો નથી ને આમ છે કાળું ડિબાંગ વાદળું. જોઈએ વરસાદ કેવો આવે નહીં, હવે વરસાદ આવે કે શું થાય જોઈએ. અને
અત્યારે પાછી આપણે છે ને ચશ્માની ફ્રેમ બદલાવી નાખીએ, કારણ કે ઓલી ફ્રેમમાં ને થોડોક લોચો થઈ ગયો હતો એટલા માટે. અને આ પાછી બીજી નવી બનાવી છે, કારણ કે ઓલામાં થોડોક પ્રોબ્લેમ હતો એટલે બદલાવી પડે એમ જ હતી. થોડીક વધારે ગમતી હતી પણ પ્રોબ્લેમ હતો એટલે પછી બીજી આ પસંદ કરી. એના જેવી જ છે પણ થોડોક ફેરફાર છે. ચશ્માની ફ્રેમ ઉપર ફ્રેમ બદલાવવી પડે એમ છે. અને બાકી તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અને વાતાવરણ તો તમે એક નંબર જોયું જ છે.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને આજે છે ને જમવામાં કંઈક ઘણી બધી આઈટમ બનવાની છે, પણ બટેટાની જ છે બધી. તો ચાલો હમણાં તમને બતાવું શું શું બનવાનું છે.
આલુ પરોઠા માટે આપણે પરોઠાનું બેટર, પછી સાબુદાણા અને ભજીયા જે બનાવવાના છે એ, અને આપણે bateta ભૂંગળા બનાવવાના છે તેના bateta કાપી લીધા છે. બધું રેડી થઈ ગયું છે.
bateta સાબુદાણાના ભજીયા અને આ બાજુ છે પરોઠા બની ગયા જો.
ફાઇનલી આપણે ભૂંગળા તળાઈ ગયા છે અને bateta માથે સિંગ પણ નાખી દીધી, ચટણી પણ નાખી દીધી, મસ્ત મજાના બનાવી નાખ્યા છે. તો અને સાથે સાથે છે સાબુદાણા અને ભજીયા જે બનાવ્યા એ, ચટણી અને આલુ પરોઠા. તો ચાલો જમવા આવી જાઓ, તૈયાર છે બધું.
અત્યારે વાગી ગયા છે 9:15 જેવું ને આપણે ફાઇનલી જમી લીધું છે. અને તમે આગળ જોયું એ પ્રમાણે ઓનલી ફોર બટેટાની આઈટમ આજે બનાવી હતી. bateta ભૂંગળા બનાવ્યા હતા, પછી સાબુદાણા બટેટાના ભજીયા બનાવ્યા હતા અને ભેગા હતા આલુ પરોઠા. તમે જો કે જોઈ જ લીધા હે. મસ્ત મજા આવી ગઈ જમવાની. અને અત્યારે હવે ફાઇનલી મોડું થઈ ગયું, થોડુંક કામ હે એ પતાવી નાખીએ. તો મળીએ હવે ડાયરેક્ટ આપણે સવારે. મિત્રો, ફાઇનલી અત્યારે 6 વાગી ગયા છે અને ફાઇનલી આપણે અત્યારે ફ્રી થયા છે, કારણ કે આજ બહુ કામ હતું એટલા માટે. અને ગામમાં પણ જઈએ અને અત્યારે આપણે ખાઈએ, નામ નથી ખબર પણ રામફળ લગભગ કહેવાય, બે ત્રણ જાતના આવે. આ કઠણ આવે, અમુક થોડાક એવા કંઈક નરમ કે એવું કંઈક આવે, થોડું ફેરફાર આવે છે, ફાઇનલ નથી ખબર આપણે. અને અત્યારનું વાતાવરણ જો, ચાલો ઉપર જઈને જ બતાવું તમને. देखिए कैसा नज़ारा अभी है आ रहा है यहाँ पर, एकदम लीला लीला हो गया है। और वाड़ी में देखो यहाँ पर थोड़ा थोड़ा पानी है, यहाँ पर फूल घास है। और ये आज पूरा दिन ऐसा ही वातावरण रहा है, तड़का आया नहीं था आज, लेकिन मस्त वातावरण है, ठंडा पवन आ रहा है। और अभी मैं खा रहा हूँ रामफल, इसीलिए आपको ऐसी आवाज़ आ रही है। ऐसा सब कुछ है। ये देखिए हमारे लीमड़े लाल पान आ चुके हैं इसमें, कैसा लग रहा है।
આપણે જમી કારવીને ફ્રી થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે 9:45 જેવું. અને તમને પાછળ થોડોક એને ધૂનનો અવાજ સંભળાતો હશે, કારણ કે અહીંયા બાજુમાં બાપા સીતારામનું મંદિર છે ને અહીંયા અત્યારે બાળ ધૂન હાલતી હોય, એટલે બધા છોકરાઓને બધા ભેગા થઈ અને ગાતા હોય, કારણ કે શનિવાર છે પાછો એટલા માટે. અને બાકી શું કહેવાય, ઘણા સમયથી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ નથી નાખી, તો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ આવી ગઈ છે, તો ના જોઈ હોય તો જોઈ લેજો અને ફોલો ના કર્યો હોય તો ત્યાં પણ ફોલો કરી દેજો, કારણ કે બાબા હિન્દીમાં આપણે નાખી છે. આમાં તમે જે જોઈને એ જ નાખી દીધી એમાં, કારણ કે ઘણા સમયથી હમણાં એને ટાઈમ નહોતો મળતો ને એટલા માટે આપણે નથી નાખી. તો આજે ફાઇનલી આપણે નાખી દીધી છે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો, લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.